મિત્રો, ડેડિયાપાડાથી સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા ફાઇનલી જેમ કહેવાય છે કે બહાર આવી ગયા છે અને સાથે સાથે જે ભારી સંખ્યા સાથે સ્વાગત સાથે એમને સ્વાગત પણ કરવામાં આવ્યું છે. જેમ કહેવાય છે કે જે હાલી જે 15થી 20 દાડા થઈ ગયા છે ડેડિયાપાડા જે ગિરફ્તાર થયેલા હતા અને જે વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ હતા, ત્યારે એમને જામીન અરજી છે મંજૂર થઈ ગયા છે અને ફાઇનલી એ બહાર આવવાની પૂરેપૂરી શક્યતા, એટલે કે બહાર આવી પણ ગયા છે એવું કહેવામાં આવે છે. ત્યારે ભારી સંખ્યા સમર્થકો સાથે એમને સ્વાગત પણ કરવામાં આવ્યું છે. જેમ કહેવાય છે કે આજે દેવમોગરા સુધી રેલી થવાની પૂરેપૂરી શક્યતાઓ વધી ગઈ છે. નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્યો એટલે કે ચૈતરભાઈ વસાવા સાહેબ, જે સંજયભાઈ વસાવા દ્વારા એમને પર કેસ મૂકવામાં આવ્યો હતો અને સાથે સાથે વર્ષા જે સાથે સાથે જે એક મહિલા સાથે અને જે બંને જે ગાડાગાડીમાં એમના પર કેસ મૂકવામાં આવ્યો હતો, એ કેસ ચાલી જતા ચૈતરભાઈ વસાવાના બે વાર જામીન અરજી છે થઈ નથી મંજૂર અને સાથે હાઈકોર્ટમાં જામીન અરજી મૂકી હતી, ત્યારે ફાઇનલી ચૈતરભાઈ વસાવા જે છે એ જામીન અરજી છે મૂકી દેવામાં આવી છે અને જે મંજૂર પણ થઈ ગઈ છે અને પૂરેપૂરી શક્યતા છે કે ચૈતરભાઈ વસાવા સાહેબ જે છે એ બહાર આવી ગયા છે. તો ત્યારે ડેડિયાપાડામાં અને એમના સમર્થકો ભારે ઉમટી પડ્યા હતા અને કેવો માહોલ રહેશે અને સાથે સાથે 24 કલાક એટલે કે 24 કલાકની જ અંદર આ કેસ છૂટી જવું જોઈએ, પરંતુ આવું થયું નહીં અને 24 જુલાઈ જે આમ આદમી પાર્ટીના બધા જ નેતા છે એ ડેડિયાપાડા ખાતે આવી રહ્યા છે, ત્યારે કેવો માહોલ થશે અને આમ આદમી પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ ત્યાં ઉપસ્થિત રહેશે અને ચૈતરભાઈ વસાવા સાહેબને જોરદાર સ્વાગત કરાવવામાં આવ્યું અને જોરદાર સાથે રેલી પણ કરવામાં આવી છે કે ફાઇનલી તમે જોઈ શકો છો એ સ્ક્રીન પર ચૈતરભાઈ વસાવા જે છે જેલની બહાર આપણને જોવા મળી રહ્યા છે. જી હા મિત્રો, વિડીયોને અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર. આવા જ વિડીયો તમારે આગળ પણ જોવા માંગતા હોય તો આપણી ચેનલને જરૂરથી લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, વંદે માતરમ. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ.